હેલો ફ્રેન્ડ્સ, તમારી યુટ્યુબ ચેનલ મલકી એકેડેમીમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવનાર જે ચાર હજાર ત્રણસો ચાર જે પોસ્ટ માટેની સીધી ભરતી જે છે એનું જે છે સિલેબસ આવી ગયો છે, જે બદલ આપણે વીડિયો બનાવ્યો છે. તો ખાસ કરીને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને આપણી ટેલિગ્રામ ઉપર પીડીએફ પણ મુકાઈ ગઈ છે, તો ખાસ કરીને ત્યાં પર જઈને તમે જોઈ શકશો અથવા તો કે જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની વેબસાઇટ છે ત્યાં પણ તમને જોવા મળી જશે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો કે સૌથી પહેલાં વાત કરશું કેટલું જે છે ભારણ છે, કયા વિષયમાં વધારે પૂછાશે એની વાત કરશું. તો રિઝનિંગની વાત કરીએ તો કે જેમાં ચાલીસ માર્ક હશે અને ચાલીસ ક્વેશ્ચન હશે, એ પણ ગુજરાતીમાં હશે. ત્યારબાદ જે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડની જે છે વાત કરીએ તો એમાં ત્રીસ માર્કનું તમારે પૂછાશે અને ત્રીસ એના ક્વેશ્ચન હશે. ત્યાર પછી એની વાત કરીએ તો કે ઇંગ્લિશ જે છે તમને પૂછવામાં આવશે પંદર માર્કનું, જેના પંદર માર્ક હશે અને પંદર એના ક્વેશ્ચન હશે. ત્યાર પછી ગુજરાતીની વાત કરીએ તો કે ગુજરાતી જે છે તમને પૂછવામાં આવશે પંદર માર્કનું અને એના પંદર ક્વેશ્ચન પણ હશે. તો જે અલગ અલગ તમે જોઈ શકો છો, જે તમને ટોપિક પણ આપી દીધા છે કે આમાંથી જે છે પૂછવામાં આવશે. તો ખાસ કરીને એકવાર આ જે છે પીડીએફ તમે રીડ જરૂરથી કરી લેજો, જો તમે પણ સીસીઈની જે છે તમે તૈયારી કરી રહ્યા હોય તો. તો બસ વિડીયોમાં એટલું જ. જો તમને વીડિયો સારો લાગે તો લાઇક જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.